શકો છો આ નાના નાના છોકરા પાકે અને બાજા પણ કરાવો. હાલો મિત્રો, કેમ છો? મજામાં ને? હું પણ છું મજામાં. તો બધાને હર હર મહાદેવ, જય શ્રી રામ અને જય દ્વારકાધીશ. તો વાગ્યા છે અત્યારે 4 અને અમે જઈ રહ્યા છીએ બધા નાના છોકરા, અમારી સાયકલવાળી ગેંગ, જે બધા મેચ રમવા. આજે છે રવિવાર એટલે બધા ફ્રી છે, તો અમે બધા થઈ ગયા છીએ તૈયાર. તો અમે જઈ રહીશું અમારી રામથળીએ, જ્યાં અમારું ગામનું રૂપાવટીનું મેદાન છે, ત્યાં અમારે જવાનું છે મેચ રમવા. એટલે બધા તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો, બાટલા, બેટ, પાણી, સાયકલ લઈ અને અમે આવી ગયા છીએ. તો અમે જઈશું હવે મેચ રમવા. તો આજે અમારે જવાનું છે નાના છોકરાને મેચ રમવા અને નાના નાના છોકરા મેચ રમશે અને આપણે રમાડવાની છે મેચ. જવાનું છે સાયકલ લઈને, થોડું દૂર છે અહીંયાથી. એટલે ચલો તાણે વિડીયોમાં બન્યા રહેજો, મજા આવશે, બહુ જ મજા આવશે નાના છોકરા જોડે મેચ રમવાની. ચલો તાણે આગળ. તમારી રીતે તમે મોર થઈ ગયો તમારે શું હતું. તો ગાઈસ, અમે નીકળી પડ્યા છીએ અમારી રામધળી તરફ મેચ રમવા. તો બધા મારી નાની ટાબોરિયા ગેંગ હવે હાલીને આવી છે. જઈશું અમે મેચ રમવા. મોર જવા દો, આગળ જવા દો, આગળ તું આગળ જવા દો. તો મેદાન અમારું આ તરફ છે, જ્યાં ચારે બાજુ ખેતર છે અને એની વચ્ચે અમારું મેદાન આવેલું છે. તો અમે બધા મિત્રો અહીંયા રમવા જઈ રહ્યા છીએ, નાના નાના છોકરા. એટલે મેચમાં મજા આવે એવું ઇન્ટરેસ્ટિંગ હશે, કારણ કે નાના છોકરાની મેચ જોવાની બહુ મજા આવે, કઈ રીતે રમે છે. તો વિડીયોમાં બન્યા રહેજો એન્ડ તક. તો નીકળી ગયા છે ગાઈસ, રેતીના રણમાં શું લાગે છે? ખેતરમાં છે રસ્તો, તમે જોઈ શકો છો, ખાડા ખાડે ખબર ખબર થાય છે. સાયકલ પણ મજા આવે છે. ખેતરમાં જઈએ છીએ. આ તો ઝાંખી જવો થઈ ગયું. આ વ્યાજ પડશે તારું અહીંયા ખબર.
રહ્યા છો કે અમે કેવી પાળીમાં સાયકલ જાય છે.
ओ भाई पाली पर इतनी चला रही गाड़ी छू छू करके।
આ છે અમારા ગામનું મેદાન, જેમાં બધું બાવળિયા અને બોયડી અને આંકડો બધું વધારે ઉગી ગયું છે. અને આ અમારી છે ટીમ છે અમારી. તો જોઈ શકો છો તમે, આ અમારા ગામનું મેદાન છે અને નાના નાના છોકરા બધા આવી ગયા છે. અમે બધા લઈને આવ્યા છીએ સાયકલ, કારણ કે અમારે બ્લોકમાં સાયકલનું જરૂર છે વિડીયોમાં, એટલે સાયકલ લઈને પહોંચી ગયા છીએ બધા. આ અમારી સાયકલવાળી ગેંગ છે, જે આજે મને કહે છે કે અમારે રમવું છે મેચ. તો કહો ચલો તાણે આપણે આપણા ગામના મેદાનમાં જતા રહી સાયકલ લઈ. અને સાયકલ લઈને પહોંચી ગયા છીએ અને બહુ મેદાનની હાલત ખરાબ છે, બધું બોડી બોડી બધું વધારે ઉગી ગયું છે. તો આપણે મોટાને કહીશું કે ભાઈ મેદાન અમને સાફ કરી આલો, તો એ થોડો ખર્ચો કરી અને અમારા ગામના સરપંચ અમને સાફ કરી આલશે મેદાન. તો એક પહેલા દિવસે ચોમાસા પછી ઘણા દિવસે આવી ગયા છે. તો ચલો મેદાન મેચ રમશું ને આપણે. જો તમે છોકરાઓને ઉત્સાહ વધારે છે મેચ રમવાનો અને મને પણ સપોર્ટ મળી લે. તો ચલો તાણે આપણે પાડી દઈશું ટીમ અને પછી રમશું મેદાન મેચ, કારણ કે આ મેદાનનું ઉદ્ઘાટન પણ કરવાનું બાકી છે. અમે દર વર્ષે નાળિયેર બાળિયેર શ્રીફળ હોમી અને મોટા બધા આ કણે ઉદ્ઘાટન કરીએ છીએ, પણ હજુ આને સાફ કરવાનું છે, અત્યારે સાફ નથી કર્યું. એટલે આપણે જોવા આવ્યા છીએ પરિસ્થિતિ મેદાનની કેવી છે, પણ મેદાનની ખૂબ જ ખરાબ પરિસ્થિતિ છે, તો તમે જોઈ શકો છો. આપણે મેદાનમાં ટંપલા નથી, તો બધા એક એક ટંપલું ગોત્યા છે ફટોફટ. ચલો તાણે ગાઈસ નીકળી જાઓ ટંપલા ગોતવા. બધી અમારે ગેંગ નીકળી ગઈ છે ટંપલા ગોતવા, જોઈ શકો છો તમે. નાના નાના છોકરા ટંપલા ગોતવા નીકળી ગયા છે અને ટંપલા ગોતીને આવશે, પછી અમે ટીમ પાડી દઈશું અને એક મેચ રમીશું. આ મેદાનની બહુ હાલત ખરાબ થઈ ગઈ છે, એટલે અમારે કહેવું પડશે મારે કે ભાઈ મેદાન આપણું સાફ કરાવો તો સારું રહેશે, ને કે જીમ જેમ બાવળિયા ને એવું વધારે ઉગી જશે. તો ચલો તાણે મેચ તરફ.
देखो हमारा दो टपले हुआ।
ચલો તાણે અમે ટંપલા પંપલા લાવી પડ્યા છે બધી અમારી ગેંગને, અને હવે થોડો કરી દઈશું અહીંયા ખાડો, એટલે ટંપલા રૂપે એવું થઈ જાય. આ થોડીક ત્યાંથી માટી ખૂબો ખૂબો બધા લેતા હોય. ચલો જાઓ જલ્દી ફટોફટ.
અને હું લાવ્યો છું બોરા.
એ બોરા નથી બતાવવાના, આ બધા અમુક કર, બધા અમુક, બધાનો સીન લેવાનો. દેવાના આવજે.
देखो आ रेती लेने आ रहे हैं।
આખો રાખવાનો ફોન, આખો નજીક લઈ લેવાનો મોઢા આગળ. ફટોફટ નાખો.
देखो।
આટલું ટપલું હાલશે.
એટલે તું નાખ ને. ટંપલા રોપવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. મેચ ટીમ પાડવાની છે, પણ પેલા ટંપલા બંપલા રોપી દે પછી ખબર પડે કે મેચ અમે કેવી રમશું. મિની ગ્રાઉન્ડ રાખશું એટલે બહુ મજા આવે નાના છોકરાઓને. દૂરનું ગ્રાઉન્ડ નહીં રાખવાનું આપણે. ચલો બસ રેડી, ચલો બસ બંધ થઈ ગયું. નાના છોકરાની આ સિસ્ટમ છે પાકવાની, તમે જોઈ શકો છો. આ રીતે નાના નાના છોકરા પાકે અને બાજે પણ ખરા. આવો ચાલુ થાય નાના છોકરાના. જો પાકી ગયો આ ભાઈબંધ. આ ભાઈની પહેલી માંગ છે, કોણ માગ્યો?
દેવો
ચલો ભાઈ દેવાજભાઈ એક બાજુ થઈ જાઓ, તમે માગો.
વિજય
ચલો આ નાના છોકરાની ટીમ પાડવાની સિસ્ટમ છે.
આબુ
સાપુ ભાઈ, ચલો ભાઈ હાલો, ચલો ભાઈ જલ્દી. હા પાકી લો, હાલો ચલો જલ્દી જલ્દી. ટીમ પાડી દીધી છે અમારા નાના છોકરાની બચ્ચાની ગેંગ ટીમ પાડી રહી છે. તો બધા મિત્રો અમારા ટીમ પાડે છે, જુઓ તમે. એ માગી લો, ચલો
આબુ અમારામાં માગ્યો લે અમે માગ્યો માગી લીધો.
એમને ક્યાં થયા?
આપણા વિડીયોમાં બધું રેકોર્ડિંગ છે, તમ તાર વાંધો નહીં. અરે ઉભો થઈ જા તું, હાલ
મરચું
તુલો. ચલો કોઈ બાકી રહ્યું?
હા આયો આયો.
અંકિત હાલો, 5 થઈ ગયા ને. ચલો તને ટીમ પડી ગઈ છે નાના નાના છોકરાની અમારે. અને હવે ઉડાડશું ટોસ. જે ટોસ જીતશે તેનું બેટિંગ અને જે હારશે એની ફિલ્ડિંગ. ચલો તાણે ટોસ ઉડાડો. હાલો દેવસ ટોસ ઉડાડો. બે કેપ્ટન વાઇસ કેપ્ટન આવી જાઓ, બીજા બધા સાઈડમાં જતો રહો ભાઈ.
ઉડાડું
ચલો તાણે ટોસ ઉડાડવાનું કામ ચાલુ થઈ ગયું છે, ટીમ પડી ગઈ છે. ચલો તાણે ઉડાડો ટોસ.
કાકા
ટોસ ઉડી ગયો છે અને મયુર માગી લીધું છે. શું આવ્યું છે રજો મને બતાવજો.
કંટા આપણે કંટા
ઘંટા.
કાંટા આવ્યા છે, કોને આવ્યું? ચલો કોણ જીત્યું ટોસ? તો શું લેવાનું છે તમારે?
અમે બેટિંગ બેટિંગ.
ચલો ભાઈ આમને લીધું છે બેટિંગ અને આ ટીમનું આવી ગઈ છે ફિલ્ડિંગ. આ ટીમની બેટિંગ છે. તો ચલો તાણે, ચલો ભાઈ અમે ટોસ બોસ ઉડાડી લીધો છે અને હવે જે ખેલાડીઓ છે તે ગોઠવી જાય છે અને હું બે બાજુ રમીશ એટલે નાના છોકરાને કોઈને દુઃખ ના થાય. ચલો તાણે આગળ અમારે મેચ બધી રીતે ગોઠવાઈ જાય છે, બધા ખેલાડીઓ ગોઠવાઈ જાય છે મેદાન ફરતા બધા. અને અમારા દેવેશભાઈ બેટિંગ કરશે અને ટ્રાયલ ચાલુ નાખે છે વિજયભાઈ. તો ચલો તાણે નાખી દીધો છે દડો ટ્રાયલ. દડો જેવો છે 5. મેચ થઈ જાય છે ચાલુ. પહેલો બોલ નાખી ગયો છે, ના વાઇટ નથી ગયો ભાઈ, પગમાંથી ગયો. મેચ થઈ જાય છે ચાલુ, બધા મિત્રો મેચ રમી રહ્યા છે. હું આવ્યો છું સ્પેશિયલ વિડીયો બનાવવા બધા છોકરાને લઈને, નાના નાના છોકરાને, અને બધા રમી રહ્યા છે મેચ. તો આપણે તો ખાલી જોવાનું છે, નાના છોકરા ભેગું તો શું રમવાનું, કારણ કે એ તો નાના નાના કહેવાય. તો અમારા દેવેશભાઈ કરે છે મેચિંગ અને વિજયભાઈ નાખે છે બોલિંગ. એટલે કે એમ્પાયર કોમ કોઈ ના આવ્યું? વિજયભાઈ નાખે છે બોલિંગ, જાતે દડા ગણો. ચલો તાણે મસ્ત પીચ અમારી ગોઠવી ગઈ છે બધા ખેલાડીઓ. ઓ કટર છે પણ આઉટ ના કર્યો.
દેવેશને આવી છે ફોડા ઉપર. એટલે આ જોઈ લો, જોઈ લો, જોઈ લો, જોઈ લો, જોઈ લો. એ બસ બસ બસ, યરક નહીં પાછળનો, યરક નહીં. એ ભાઈ 4 રન આલી દો, ચલો 4 રન આલી દો. હાલો હાલો હાલો, 4 આલી દો. એટલે મેચમાં તો બાજવાનું થઈ જાય ધડાધૂમ. આ તો મારા જરા બહુ બાજે નાના નાના છોકરાઓ. શું થયું ભાઈ વિજય, શું થયું? એ ભાઈ 4 ગણજો. ચલો ભાઈ, એ હાલે હાર્યું, સાયકલ ને હાર્યું. કેટલા રન થયા દેવા તમારે?
42.
42 રનને હામલો ટાર્ગેટ આવેલો છે. તો વિજય ફટોફટ તમે બેટિંગ ગોઠવી દો. ટીમનો દાવ ચાલુ થઈ ગયો છે અને ટ્રાયલ નાખી દીધો છે અને દેવેશ એમને 42 રનનો ટાર્ગેટ આપ્યો છે. તો વિજયભાઈ બેટિંગ આવી ગયા છે. 43 રન કરવાના છે, 42 રન બનાવ્યા છે. તો હવે જોઈએ કે બીજી ટીમ મેચ જીતી શકે છે કે નહીં. તો પહેલો જ દડો નાખ્યો છે વ્હાઇટ દેવેશભાઈ અને મેચ જામી જાય છે. મેચમાં 25 રૂપિયાનું આપણે ઇનામ રાખ્યું છે જે જીતે એને. બીજા દાવવાળા મેચ હારી જશે લાગે છે એવું કે એમનાથી કંઈ થશે નહીં,
કારણ કે મેં આ મોટા મોટાની મેં વિકેટ પાડી દીધી.
પાછળ રન નથી. અને આ મોટા મોટા બધી દગા કરી છે, વધારે દડા ફાસ્ટ નાખીને.
વાહ,
આ આ આ આ અમને આમને બહુ દગા કરી છે.
ના મુન્ના, આને મારી વિકેટ પાડી હતી, આને તે મારી વિકેટ પાડી હતી, મેં આની વિકેટ પાડી દીધી.
આ
એક ઓલાય છે વિકેટ પાડી દીધી.
ટીમ જીતી જાય છે, જોશમાં છે. હા, દેવમની ટીમ જીતી જાય છે. જોઈ શકો છો તમે, ટીમ જીતી જાય છે. નાના છોકરાઓ, આ દેવમની ટીમ જીતી જાય છે. તો દેવમની ટીમ જીતી જાય છે અને એમને આપણે આ ઇનામ પણ આપીશું આપણે એમને, કારણ કે આમની ટીમ જીતી જાય છે અને ઓલી ટીમ હારી જાય છે. તો દેવમને બહુ મહેનત કરી અને દગા પણ બહુ કરી લાગે છે એવું મને, કારણ કે ફાસ્ટ દડા નાખી દીધા અને બધા જીતી અને ડિસ્કો કરે છે. જુઓ તમે, ચલો તાણે અમે મેચ રમી અને પતી ગઈ છે અને એક ટીમ જીતી ગઈ છે અને એક ટીમ હારી ગયા છે. આપણે જીતીને હાલવાના છે 25 રૂપિયા ઇનામ રાખ્યું હતું, તો આપણે એમને હાલી દઈશું કેપ્ટનને. અત્યારે મારી જોડે પૈસા નથી, ઘરે છે, એટલે આપણે પછી એમને ઇનામ હાલી દઈશું. બધાને આભાર કે આવી મેચ રમ્યા અને મને બહુ મજા આવી નાના છોકરાની મેચ જોવાની. તો જેવી મજા આવી તમને બધાને? બહુ મજા આવી બધા છોકરાઓને. તો ચલો તાણે બેટ જ બતાવજો. રજો રજો રજો.
આજે જો 1v1.
તો ચલો તાણે અમે મેચ રમી લીધી છે અને હવે જવાનું છે ઘરે. તો વિડીયો ગમે તો લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબર કરી દેજો અને અમારે છોટા બચ્ચાની ગેંગને સપોર્ટ આપજો. તો ચલો તાણે જય શ્રી રામ, જય દ્વારકાધીશ. નવા વિડીયોમાં બીજા દિવસે મળીએ. તા લગન બાય બાય, જય શ્રી રામ. રો.